હેડા દૂધનું દૂધનું પોણીનું પોણી થઈ જશે.
અરે ચૂંટણીમાં હરાયો છે ને તો છોકરાને તો હું ખવડાવવાનો જ છું તમને બધાને.
હા, પણ કોણ હાસુ છે ને કોણ ખોટું છે?
એ તો એ ખબર પડશે, ખરા ખબર પડશે.
હું કેવું લે કેવું ભાઈ?
હા હા, તૈયાર
હા હા, વાત સાચી છે.
અરે ખરા ખબર પડશે એ તો.
તૈયાર. હા,
તાણે તાણે કે છે શોગન ખાઈ લો, શોગન ખાઈ લઉં હું તો.
અરે તમે ખો એ તો ખરા ખબર પડશે. હડો હડો.
હાલે હળો હળો હળો, હું પેલા ખાઉં.
માની સોગન કોક પ્લાન દોડા એટલે કોક પ્લાન દોડા તો ઘર નીકળી જાય યાર. સોગન ખાવું તું
તું યાર એ વખત કહેતો તો યાર કે આમ કરીએ, તાલી સાલા લીધી એટલે હું ફસાઈ ગયો યાર.
અમે તારા ને મારા માથાના આશા વગર કોક પ્લાન દોડા કે
પ્લાન તો હું દોડાવ હવારે આ વાત આ હમાતાર હોપડ્યા તાન તો હવારે ચાય પીવા ઉતરતો નહીં કે.
એક કોમ કરીએ, જુઠ્ઠું જુઠ્ઠું બોનું કાઢ દે, જુઠ્ઠું બોનું કાઢ દે કોક.
હા હા,
પેલો કાળિયો છે ને એને પાછો મોકલું.
હોવે.
હે હે હે,
એ હળો લે, તમ
આ
આયા આયા.
પાછા રહો છો?
આ કોટો વાગ્યો તો.
ચોર તો નહીં ને તમે? મત તો આલે તું ને.
ના ના,
ના યાર
હા, એમ. હળો
બોલો બા.
કાળિયા, હોભળ, તું ઘેર જા પાછો અને ઘેર જઈને અમે જેવા મંદિર પોકવા છીએ ને થોડી વાર રહીને તું મને ફોન કર.
હા બોલો બોલો. હા હા બોલો. હા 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 બોલો.
હો, હું કેજે કે આપણે ફઈને ભણીને ભત્રીજીને જેઠનો છોકરો મરી ગયો બોનું, તું જઈને ફોન કર.
હા હા વાહ વાહ. હા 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 હા
હો, પેલા પૂછી પાછા કે ફોન ભૂલી ગયો કે આવું.
હા
જા જા.
હળો અગલે.
હા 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 હા.
અરે એ તું શું જાય છે?
અલે
હું ફોન ભૂલી ગયો છે, આવું લઈને.
ફોન નો બોલ,
આ જલ્દી આવજો હો.
હા ઉભા રહેજો, હું આવું છું.
તું સોર તો નહીં ને? મત તો આલ્યું તું ને?
ઓહો હો, આલું છું, ફોન ભૂલી ગયો.
હાર જલ્દી આય પાછો.
હા ફોન લઈને આવું.
હા, હેળો
લેવડો
ફોન નો બોલ હંગાત લઈને આવતો હતો એક તો.
જજો મોડી હાડો. હાડો લેવડો.
લે હેળો.
અમે એ તો મેઠાભાઈ જે છોર હોય પકડાઈ જ તાને.
હા,
કેટલી વખત કહો તે પણ
એ તો કેવું પડે હાસાજી તાણે કી છે કે જુઠ્ઠા હોત ના આમ જોરથી બોલે.
અત્યારે જુઠ્ઠા જોરથી બોલું છું તમે.
એવું ના હોય કે બધા જુઠ્ઠું બોલતા હોય ભાઈ હો. લે હાલો હેળો
હેડો ખાઈ લો.
કાકા ફિર મંદિરના પગથિયે આવી ગયા.
હા આઈ જાય છે ને. આ તો હારું એક ધબકારો હતો તો બીજો સાલું થયો છે.
રિંગ વાગશે, રિંગ વાગશે.
હા
લે હેડ. એ ઓએ ઓએ, હું કહું પેલા જો કે તું કહે કે હા
તમારે ના પર હું ખાઉં, કેમ કે હું હાર્યો છે તો મને તકલીફ વધારે છે.
તો ભાઈ કોણ કે ખાય પેલા કે પછી તમારો વારો છે. તમારે
હા હા
હા, અમે તૈયાર ને તૈયાર.
તમારે ચિંતા નહીં કરવાની હો.
હા, અમે પેલા
પેલા વારો મારું બધું પટી જવા દો, પછી તમે ખાઈ લો. તમે તો કંગ સોર સોર સો નહીં.
હા
અમે અમે નહીં,
હા
નહીં.
અમે
બરોબર, શંકરને કોઈ કહેવાયું નહીં.
હા
એવું હોય તમે પેલા ખાઈ લઈએ.
હો
ના ના, મારા મારા મને મનમાં એમ કાઢો છે. આવો
ઉભા, કોનો ફોન આવ્યો?
હલો હલો.
હલો.
હા ભા, આપણો પેલો ફઈના ભોણાનો ભોણાનો ભોણી રહી ને, એનો ભોણો મરી ગયો છે.
હા. ઓહો. હા.
હા.
ઉભો રહે, જેવું થયું મેં ખબર અમાર
શું કે છે?
શું થયું?
હલો.
હા.
હા ભા, આપણો પેલો ફઈના ભોણાનો ભોણીનો ભોણો રહ્યો ને, એ ઓફ થઈ ગયો છે, મરી ગયો છે.
ઓહો. અરે શાને?
હમણાં સવારે.
અને ભણો તો હાજો ને હાજો હતો જ પણ.
એ ઓય આવ્યો તો કે આપણો નતો રમતો.
ઓ, આ તો જબ્બન આવતો.
હા, એ રહ્યો જ છે.
તે ફટાફટ કાઢવાનો છે.
ઓહો, બધા આઈને વાટ જોઈ રહ્યા છે.
હારું હારું. ખાટા માર તો ના થવાનું થઈ ગયું યાર. મારા ભણો આપણા પેલો મારા ઘેર આવતો એ બાપડો હાજો ને હાજો.
પેલા
જળો કે
બેઠા ભાઈ યાર, ભૂઈ ડાકતો આ હોભળી ના મારા ભાઈના ભોણાને ભોણો મરી ગયો.
હા,
ભોણો બાપડો હોય આવતો તે ચાર ચાર દાડા રતો, વાળેથી કંકોળા ખોળી ખાતો ને હાજો ને હાજો ખાટો.
અરે અરે મારા વદળો એકોળો બોધીને એકતો તો
હોભળો કે એ તાજી તો લાકડા જવાની વાર છે કે આપણે તો પાંચ મિનિટ થયા કે?
હોભળો કે ભૈયા ભૂઈ ડાક થયો, આ તો લોસા પડે પછી સોર સટકી જાય, અમુક કશાર ના આવે.
હા, એવું
મારે જવું પડશે યાર.
તો આપણે શાણે રાખવાનું પાછું?
ગહળ મું આવું.
થોડા દાડા હમણાં થોડા દાડા હાંકી દો.
હા,
ભૂઈ ડાક થયો એટલે આમાં હાલ ના થાય.
અલ્યા પણ શેઠ આયા છે ને આપણે. અલ્યા તો બે તો જતા રહ્યા, હવે આપણે શું કરશું કે?
ખાઈ લેડો.
અમારે તો બધું દૂધ જેવું ચોખ્ખું છે.
હા,
હા, મારે કોઈ ખાવાની જરૂર.
અમે તો ઘેર જઈએ.
તમે ખાઈ લેડો.
પણ હું એકલો હું કહું માં એને બધાને ખવડાવવાના છે. આ ટપ ટપ બધો પતરી નાઈ ગયો.
ના હોય તો તમે બે જણા ખાઈ લેશો પણ.
હા, આપણે બે ખાઈ લેડો.
આ હું કઈ એકલો કો બધાને ખવડાવ કોમ આખું વફળા જોવા તાણે કોઈ એકલા નહીં મારે, તને એકલા નહીં બતાવવાનું, બરોબર? એ તો આજ નહીં તો કાલે ભેગા તો થયું કે.
તો બધો બોનો છે ખાવા નહીં એટલે બધી ખબર પડે છે. ના ના, બધી ખાવા પડે. તમે બધા સોર છો, સોર છો બધા તમે.
અલ્યા જો એ હો ભાઈ, હો ભાઈ, હો ભાઈ, આ તો કુદરતી બાપડા પેલા થયું છે એવું પોણો આપ થઈ ગયો, નકર હમણાં હાલ દૂધનું દૂધનું પોણીનું પોણી કઈ નાખો.
કોઈ પડે નહીં તમારી વાત. આ બધા નાટક છે, બધો નાટક. આ તે હાલ આપણે છે ના ખવાય, જેટલો એટલો તો ખવાય કે ના ખવાય?
ના, આખું ગોમ જોડે ખાવાના છે, એકલા નહીં ખાવાના.
માસું નહીં એટલે ઓકળું હોકળું પડે છે. ના ના,
ના ના, તમે ફરો જેટલા દાડા ફરો છો.
તમને નહીં છોડો હું.
હા, એ તો દાડા થવા દો પછી તમારી ખબર છે. ભોણિયાને દાડા થવા દો પછી જોવો, પછી શોગન ખવડાવું છે. મેલવાનો તો નહીં કોઈને.
મારા ભોણા.
એ ગોડા નહીં મરી ગયો તારો ભા, નહીં મરી ગયો.
જીવા છે?
આ તો ખાટા પટી ગયો તા પ્લાન કર્યો.
જોર પ્લાન લાયા છો તમે,
એ કાળિયામ પાછો હું લેવા કાઢ્યો તો
પ્લાન બનાવ્યો.
તારો બા મેઠિયો ના છોડો તમને શેઠ મંદિર હાથ મેં લાય ભેગો હતો.
શેઠ આગળ માણસ પહેલો બેસી ગયેલો.
અમે બાર દાડા શાંતિ
બાર દાડા નહીં માહલું આપણે તો કાઢવાનું ફોન કરે તો કહી દેવાનું. હું કહેવાનું કે અમારે કે હવા મહિના પછી રાખો.
નહીં શોખ છે.
હવ શોખ છે,
હા બરોબર છે, શોખ હોય માથે લઈને મંદિર ના જવાય એટલે
ના જવાય. અને બબલો જોણે હોળીથી બળદ્યા છૂટ્યા હોય ને એવી રીતે નાહી જઈએ. હા, નહીં ફરક.
કોમમાં હમણાં ફરક હોય નહીં. ને
શું કરો છો સાહેબ?
હા, બોલો કાકા.
શૂટિંગ ઉતારો?
સાહેબ, કાકા, આ તો છે ને શૂટિંગ નહીં, આ તો હું સર્વે કરવા આવ્યો છું.
હનુ
તમારા ગામમાંથી છે ને થોડી અરજીઓ આવતી હતી, આ બધું દબાણ છે તે મને આગળથી ઓર્ડર મળ્યો હતો, એટલે પછી હું આ બધું સર્વે કરવા આવ્યો છું. અને ઓમો તમારે છે ને આ બાજુ દસ ફૂટ અને આ બાજુ દસ ફૂટ એટલું તમારે છે દબાણ હટાવવાનું છે, એના માટે હું સર્વે કરવા આવ્યો છું.
હમ બરોબર.
હા
શંકરબા, આ શું થાય છે? શૂટિંગ ઉતરે છે હું
શૂટિંગ નહીં ઉતારતું ભલા, આ સાહેબ આયા છે.
તાણ
સાહેબ એટલે શું થાય સાહેબ?
હા ના બોલો. આ હું સર્વે કરવા આવેલો છું, તમારા ગામમાંથી અરજીઓ મળી હતી સરપંચની, એટલે આ દબાણ હટાવવાનું છે, એના માટે હું સર્વે કરવા આવ્યો હતો.
સરપંચ તો બહુ શું અરજીઓ કોની આપી તમારે?
આપણા પેલા તમારા ગામમાંથી મેઠાભા નહીં, ભૂતપૂર્વ સરપંચ, એમની ચાર પાંચ અરજીઓ આવી હતી, એટલે પછી મને આગળથી ઓર્ડર મળે એટલે મારે આવવું પડે સર્વે કરવા.
ઓહો, પણ સાચી વાત જો સાહેબ, સરપંચ હું છું અને અમારા પંચાયતમાં જે પણ ઠરાવ હોય ને એ મને ખબર હોય, અને આ બધો તો એની પોતાની જમીન હોય, કોઈ દબાણ નહીં.
હમ હમ બરાબર બરાબર, એવું છે એમ?
હા, એ અરજીઓ ખોટી હોય. અત્યારે તો હું સરપંચ છું એટલે મારા કીધા વગર કશું કરવાનું નહીં સાહેબ, જો તો હું કહું.
કશો વાંધો નહીં, તમે અરજી મૂકી દો, હું તો બંધ કરી નાખું હાલ.
હા તો કશો વાંધો નહીં, અરજીઓ ના તો ઈવન બધાની પોતાની જમીન છે ને, કોઈ દબાણ નહીં.
કો તો પછી
આ તો હો હોના ખાતેદારી જમીન છે બધાની.
કો તો પછી તમે એમને વાત કરી નાખો, અમે તો કોમ બંધ રાખશું.
હા એ તો અમારી તો હા હા કશો વાંધો નહીં, હાલ સ્ટોપ કરી દો.
બરોબર, કશો વાંધો નહીં.
હા
સાહેબ કરતા ના. હા
લેડ ટીરાભાઈ વહેલા આવતા રાખો મંદિરથી.
હા સરપંચ આવો તે આવું નહીં ઘેર.
અરે દાદા
અરે આવો આવો.
આવતા રે વહેલા, અમાર પહેલા આવતા રહેતા એ તો.
શું પેલા તમે તો પેલા નીકળો તો.
હા, હવે તો વહેલા નીકળ્યો તો તારો આપણો કશું કોમ ના આવવાનું કરવા ખોટું ઈ હોય તો આબા તો દૂધ જેવું ચોખ્ખું હતું.
એ માણસ છે ને એ ખરાબ, મને ખરાબ માણસ આપણા ગામમાં પાક્યો તો ખરેખર મને કંટાળો લવડા દીધો. બોલો
શ્યામ.
શા
એ મેઠોબા
હા
સેવો દગો કરે છે મને તો.
હાશી વાત છે, એ તો બરોબર છે, પણ તવન તો નડ્યા નડ્યા, પણ ગોમ વાળાને નડ્યા. અત્યારે બાબુ જઈ હતી ને તે હારું થયું તો વહેલા જતી રહી.
હા
આ પેલા સાહેબોને અરજીઓ આલી આલી ને દબાણ હટાવરાવું અને એ તો ઈવાને પોતાની જમીનો છું
હા, આખા ગામમાં પાછી પેલી બેહો બોધે છે બાપડો ગરીબ ઈવાન કે છે બેહો બેહો છોડી પેલા સાહેબ નું બોલાયા છે કે જેસીબી બોલાવાની છે.
એટલે અરજી કોને આલી છે?
ઈવાય આલી છે.
મેઠાભાઈ
એ હા અરજી આલી તે પણ તમે એવો સરપંચ તો કોક તો કે બે શબ્દ.
શી ખબર
એ તો હું ના પાડી દીધી, ઓવર ના પાડી દીધી વન.
હા એ માણસ કુલડો છે ને, જો અત્યારે સોગન ખાવા લઈ ગયા ને તો એ જો સોગન ખાધા
હવે હવે હવ હવ હવનો ખબર કે કુના મનમાં પાપ છે. લેડ
આખા
કશું વાંધો નહીં. તમે છે ને એ તમે સરપંચ છો હાલ તો તમે બધું તમે આખા ધ્યાન રાખો બધું.
આખા ગામનું ખરાબ કરશે મોની મોતો.
લેડ થોડા સમજાવજો કે આવી બધી અરજીઓ ના આલો, આ તો કોક થાય તો હા ના મારું નામ આવે, મારું નામ ખરાબ થાય, બીજું કોઈ ના.
મારે તો મારા તો મેળ જ નહીં આવતો. માણસ મારા સાથ છોડીને બીજોનો થઈ ગયો છે, મારે તો બીજોનો થોડી મેળ જ નહીં આવતો.
લે હેડકી હેડ.
હા રેડો.
એ તમે છો ને એ બધું તમે અરજી બરજી પાછી ખેંચી લો. લોકોના માણસ આખા ગોમને નડવા માંડ્યો છે. હવે મને તો નળે નળે પણ આખા ગોમને નડવા માંડ્યો. લ્યો કે અરજી વાલી કે પેલો સાપરો ઉઠાવવાનો છું.
તું છે કોઈ ખાવા બાવામાં તો નહીં ખાઈ ગયા કે?
આમ તો કશું ખાધું નહીં.
હમ
હારું તબિયત મારી બેટી બગડી છે, પેટમાં હારું રાતી આખી રાત ઊંઘ્યો નહીં, માથું જબ્બણ સળેલું સળેલું રહેશે.
એવું કે ના હોય તો દવાખાને જઈ આવો.
દવા યાર લાયો, રાતી આખી રાત ઊંઘ્યો નહીં. હા વહેલો દવા લઈ આવ્યો છું, પણ દવાથી હારું કોઈ ફેર પડતો નહીં.
એવું
શિખર કઈ ખબર પડતી નહીં ખાધામાં શું આવ્યું છે એવું.
શિવભાઈ એક વાત કહું, મોનો તો વળી સારું કહું.
હા કે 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 શું દવાખાનું સારું છે?
ના ના, મારી વાત તો સાંભળો. આપણા મંદિરે જ્યાં ખબર છે તમે કહો હું શોગન ખાઉં હું શોગન ખાઉં, કદાચ એ કોક થયું હોય તો.
હા એ એ જુઠ્ઠી શું વાતો કરી છે આ? અમે હા હા શા માટે કોઈ બલ્યામ બાયડી જીતાડી છે?
વાત સાચી, પણ તમે કહો મને દવાથી એ નહીં મળતું, પછી દેશી દવા ખો, પણ એરીએ પકડવાની હોય તો મેઠાભાઈ કોક કાવતરું બાવતરું કર્યું હોય તો.
મેઠિયો હારું એવું તો ના કરે યાર, આમ તો એવું તો ના કરે.
હા એ નહીં, પણ તમને શરીરમાં ફેર નહીં પડતો એટલે.
હા
હા આમ તો ગમે જેવું દુઃખ હોય ગોળીઓ કરીએ તો આપણને મટી ના જાય, રાહત ના મળે શરીરને.
ઓ
હા તો મને કાવતરાનું વેમ લાગે છે.
પેટમાં હારું સબ્બણ આમ ખાઈ જતું હોય એમ થાય છે યાર.
હા મેં કીધું આ ગાડી શોથી લાયા, ડબલ ડબલ બાજુ રોસ હોય હોય કોઈને લઈ આલી કુ?
એ આ તો પેલા મહેમાન આવ્યા છે, પેલા સોમના નીકળ.
આ તો વળી તમે ડબલ સાઈડ રોસ હોય તે વળી કોકને લઈ આલી હોય.
એટલે ડબલ સાઈડ શું છીએ પણ એક જ બાજુ વટાલ્યો છે. હા સામો
મારી વાત સાંભળો, મને તો વેમ જ લાગે છે, તમે ગમે તે કહેતા હોય. હો.
આ તરબૂચ જેવા થઈ રહ્યું છે, એનો કોઈ થતો નહીં ને હું હોટી જેવો. મારો બેટો હારો વાત તો આશી છે. હું અમે મેઠી એવું ના કરે, મને વિશ્વાસ છે. ચોક ભૂવો બુવો પણ હારું જોરા ઉપર છે મારું હારું ખાટિયાને ભેગો થવાની.
હેલો, હા બોલો સાહેબ, પંચાયતમાં આવ્યા? હા હું ઘેર જ છું, આવું જ છું હવે થોડી વારમાં. જો સાહેબ, હું જેટલું કોમ માગું મારે એટલું મને પૂરું તમે પાડી આલો. જો આ મારા છોકરા માટે લાઇબ્રેરી અને મેદાન જોવો છો, હા મને આટલું કોમ કરી આલો. હા એ બીજો બે ત્રણ હજી કોમ છે પણ પેલા એર્યું પતાવી દો, પછી આગળ બીજી અરજીઓ કરું. એવું હોય તો તમને લેટર પેડમાં લખીને આપી દઉં.
કનો ફોન
હા કશો વાંધો નહીં. હા હા હું આવું જ છું હાલ જ, હેડો.
કનો ફોન છે?
હા ફોન ચાલુ હોય ખબર ના પડે સાહેબ, તો ફોન ચાલુ હોય વચ્ચે તમને જવાબ આલું કેવન જવાબ આલું?
ખાલી પૂછ્યું એમાં હું થઈ ગયું કે
તે પૂછ્યું તે ખબર તો હોય તો કોમ વગર ફોન નહીં હોય તો ચાલુ. તમારે વચ્ચે નહીં બોલવાનું, હું મારો ફોન ચાલુ હોય તાણ.
એ તો આ
લેડો મારે પંચાયતમાં જવું. આ ઘર વાખો,
એ તો પેલા છોકરાને કહી દઉં છે ને.
ઘર વાખવાનું એ છોકરાને કહેશો? આટલું ઘર વાગતા નહીં આવડતું? અને હભળો, પંચાયતમાં તો જઈએ છીએ પણ પેલા મેઠાબાન ઘેરે જતા આવું છે.
હા
આ બધા કોમ હું લાવું છું એ વચ્ચે શું અગડી કરવાની આવે છે ઈવન? અને અરજીઓ મોકલ મોકલ કરું છું.
ઈવન કે આવું
હતા એ હતા, હવે અરજીઓ શું મોકલવાની આવે છે? અને પહેલાની અરજીઓ હવે ખોલવરાવું છું. ઈવન કહી દઉં છું બધી અરજીઓ પાછી લઈ લો. હું થોડું સારું કામ કરવા જાઉં એટલે તરત પગ ગાલ દેશી તો અડાઈ દેશી ઈવન.
એ વાત સાચી છે. લે હા હા હા.
એટલે જે બોલું ને એમાં આમાં હા કરજો, પણ આવું બધું ના કરશો એમ.
મેણિયું લાવવા પૈસા નહીં ને પેલો કી ડોશી કીસી મેણિયું લાવો, હારા મણી તાટપત્રી લાવો. ઓય આમ ઓય રૂપિયો સહી નહીં કીધામાં અને ખોટી મગજમારી કરવાની.
તો લોકોનું ખરાબ કરીએ ને એટલે એવું જ થાય લોકોનું. ના ના, પેલા તો મારું ખરાબ કરી નાખો તો આખા ગામનું ખરાબ કરો છો તમે.
હવે લોહી પીવા રવા દે, તું જતો રહે. મારો હવે મારો ઓમ મને વધારાને બોલાય ને તું.
અરે લોહી તો તમે આખા ગોમનું પીવો છો.
હવે હું તો માળા તપ્પા માંગુ છું, તમારા ગામમાં મારા કશું લેવડ દેવડ રાખ્યું નહીં. એ મારા હું એકલો ભલો હારો, બરોબર છે?
તમારી માળા તમારી માળા કોઈ કોમમાં નહીં આવવાની,
હું કોઈને નડવા માંગતો નહીં કે તમારો નોમ લેવાય માંગતો નહીં.
બધી ખબર છે. હવે બધું ડંફાસ કરશો નહીં, બધી ખબર છે.
ખબર છે એટલે હું ખબર છે તને? હું ખબર છે?
આ એ ગમે તે થાય એ સોગન ખાઈ લેવાના છે આપણે થોડા દાડામાં, ગમે તે કરીને. જો તમને કહું, અરે રૂપિયા રૂપિયા મારા બગડ્યા છે, તમારા થોડા બગડ્યા છે.
એટલે એ દાળ હું નતો આવ્યો, હું નહીં આવ્યો, એટલે હું નતો આવ્યો તે હું એકલો છું આખું ગામમાં તાણે ખાઉં કે?
નાના દેવો શું ખાધા હતા? અરે હસાવત કરો ભેગું પાછું બોલા હળો.
અરે કરાવું કે રીતના કરું? પેલા શેવુભાઈ ને તો ઈવન કોઈક ભોણો ઓફ થઈ ગયો એટલા.
તે તો એ તો જઈને આવી ગયા બધા. પાછું શું છે?
હા રડો, હું જઉં છું, એ જ જઉં પાછો.
કારણ
હણો હણો, શાલ મેલવાનો નહીં ભાઈ હો.
ચોરીઓ ના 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 ચોરીઓ રમવા પેધ્યા છે.
એ તો સોર કુણ છે ને કુણ નહીં એ તો ખડા ખબર પડે હવે. બસ આરોપ નખતા જ આવડ્યા છે. અરે આ ભગવાન જોઈ રહ્યો છે મને તો. સોરી હું રમ્યો નહીં, તને સપોર્ટ આલ્યો એ ખોટું કરી છે. મી તો મારા ઓળે છે મને ખોટી રીતે મને બધું બદનામી કરે છે મારું. આણે નવા સરપંચ બન્યા છે એમાં તો મને કે કે
મેઠાપા
મેઠાભા હજી હારી અરજીઓ તો આલો છો.
એટલે હું ચાલ્યા તમારે, હું ચાલ્યા ગોમ વાળાનું હું છે? મને જીબ્બા દેવો છે પછી મહિના ખો હું ટૂંપો ખાઈને મરી જાઉં, દવા પીને મરી ગયો, પણ તમે નોમા લ્યો.
જો ખોટી ધમકી ના આલશો, બરોબર? તમારે સારી રીતે કહું છું કે પેલું દબણનું બબણનું તમારે શું અત્યારે અરજીઓ ખોલાવાની આવું છું? અત્યારે સરપંચ હું છું, તમે નહીં, બરોબર?
હા તે કોને કીધું કે નહીં તું? મેં કીધું કે હું શું ખબર છે હવે તું પાવર તારા હાથમાં આવ્યો છે.
તમે
તો અરજીઓ
તમે સાથ સહકાર આલવા જગ્યાએ આવું બધું નાટક કરો છો, એ ઈવાની પોતાની જમીન હતી શું?
નાટક કરું છું કોઈ હું ગામમાં બધું ભેગો ગામ કરી નાટક કરું છું એમ, ખેલ મેલું છે એમ, હા લે કાઢું છે એમ.
તમારા બહેરું સરપંચ આવ્યું, તમે તમે રી આવે છે, રી આવે છે, અરજીઓ પર અરજીઓ કરો છો.
વધારે બોલે લે તું, વધારે બોલે લે.
તાણ એ અરજીઓ બધી ખેંચી લેજો પાછા,
એ તો હતી પહેલા ને હતા નહીં કશું એ.
હા તો અત્યારે ના પાડી દેજો જે આ અરજીઓ ખેંચવાની.
એ ખેંચી લો,
પ્રેમથી કહું એટલે સમજી જજો. વચ્ચે હું મારું કામ કરવા જાઉં છું એમાં તમારી અરજીઓ આવે છે.
એટલે હારું એમને કામ નહીં કરતો, હારું નહીં કરતો, બે પૈસા મળે છે, કટકી મળે છે એ મને મને બધી ખબર છે. અમે
અમે તમારા જેવા ખાધા નહીં પૈસા, બરોબર? તો ખાવાના એ નહીં, એટલે આવું તો બોલશો જ ના ઊંધું ઊંધું.
ઓ તમે કેટલો દૂધનો દોયેલો છે ખબર છે?
આ તમને કહી દીધું અને તમને કહી દીધું કે અરજીઓ તો તમારી રીતે પાછી લઈ લો, બસ મારે કોઈ વાપરવું નહીં. લેડો.
ઓ જો કે હવે પાવર આવ્યો તો સરપંચ મને કેટલો ઊંચા અવાજ બોલે છે મને કે છે કે અરજીઓ ખેંચી લેજો.
એ બધી ખેંચી લેજો પાછા. આમ
તમને તાણ કોઈ જીબ્બા દે હું પોસવરું છે. અમારે મને સરપંચ થવા નહીં દીધો મને. આ મારા પેલો ટીણીયો સરપંચ થયો ત્યાં દાડા જોવાના ના.
એ ખાટાબા, ઓ ખાટાબા,
ટીના ઘર તો આવ્યો છે ભાઈ,
એમ કઈ રૂમ બનાવે નહીં?
ત્રણ રૂમ બનાવે છે બેટા.
ઓહો, સારું સારું સારું. એટલે આ સરકારી પાસ થયું કે પછી ઘેર બનાવ્યું?
ના ના ભાઈ, આ તો શું છે, આપણો છોકરો હમણાં થોડો નોકરી કરે છે કા વ્યવસ્થિત, એટલે થોડા પૈસા આવે એટલે બનાવ્યું ઘર.
હમ તે ફોરમ ભરાઈ દો કે ચાલુ છે સ્ક્રીન?
બેટા નહીં થાય ઉપાય.
જઈને આયા?
હા એ તો બેટા પટી ગયો, જઈને આયા તો હા પટી ગયો તો લાકડાનું લાકડું જ્યાં પટી ગયું બેટા.
પટી ગયું? કશો વાંધો નહીં, હેડો. તે આપણે બીજું કોઈ નહીં, આપણે છે ને હવે તમારે પટી ગયું તો બરોબર છે, પણ આપણે પાછા આપણે બધાનો ગોમ ભેગું થઈ પાછું ફરી સોગન ખાવા જવું પડશે.
ફરી શોકન?
ખાવા તો પડશે જ કે તાણે તમે બધા જતા રહે એટલે પાછું સોગન કોઈને ખાધા જ નહીં.
અરે અમે જતા રહ્યા, અમે ચેહુન બે લાકડા જ્યાં, પણ તમે જેટલા માણસ હતા એટલો તો શોકન ખાવા હતા કે.
એ કયું ના ઉભો રહ્યો. હું તો ઘણું કીધું, આ પેલા શેલા મેઠો પાતો એવાને કીધું કે સોગન આપણે બે ખાઈ લઈએ, એટલે કે ના આખું ગોમ ભેગું થાય ને તાણ જ હું સોગન ખાયું, નકર નહીં ખાવું.
જો છોકરા, ઓમો તને ખબર પડી શોકન શેમ ના ખાતા મેઠિયાઈ?
હમ શેમ ના ખાય?
અમે લાકડા જાતા, તમે જે હતા એવાન તો શોકન ખાવા પડે કે.
હમ તે ખાટા બા હું એ જ કહેતો હતો કે ચલો પેલા બધા નહીં બે જણા, પણ આપા તો બધા ખાઈ લ્યો. તે મોણો તો અવળું બોલવા માંડ્યો ખાટા બા કે છે ના આખું ગોમ ભેગું થાય તો જ ખાયો સોગન, નકર નહીં ખાવું. મૂકું કીધું આપા તો ખાઈ લઈએ કે.
તમે તો બે જણા ખાઈએ કે, અને બીજો હતો ને
હા હું એમ કહેતો હતો, પણ માનતો તો માણસ.
તો ભર બેટા, એ મેઠિયો તાન સોર અસલ,
હા હા સો ટકા તમારી વાત.
એ અસલ વિલન જે માણસ છે.
આખું ગોમ ગોડું કરતો તો એ માણસ ગોડું કરે છે, બોલો બધો ક્ષેત્ર છે.
વાત સાચી છે બેટા. આમાં શું હોય ખબર છે?
હા
કોમના બે પાડા પાડા લડે અને વચ્ચે ઝાડવાનો ખોહ નીકળી જાય,
હા આ ગોમ વાળો મરો થાય છે વચ્ચે.
કોમ વાળા મરી જાય.
અને પેલો સરપંચ આવ્યો તો મારા ઘેર, તે કહેતો હતો કે કે કોઈક આગળની અરજીઓ આલી હતી કે પેલો પેલો સાપરો બાપરો છે ને આજુબાજુ, માલિકી મો છે અને મોણની અરજીઓ આલી છે, બોલો કે સાપરો ઉઠાઈ લે.
હો
આ તો બહુ માણસ નળો છે યાર, બધો મને નળો છે, આખા ગોમનો નળો છે હવે.
હવે એ એ તમે હતા એવાને શોગન ખાતા હતા અને અમે તો પછી શોગન ખાઈ લ્યો.
પણ ખાટા જો સોગન તો ખવડાવવાના જ છે બધાને, જો તમને કહું. હા હા સોગન તો બધાને ભેગા કરીને ખબર યુવાને ખબર, તમે આવજો પાછા.
હા શોગન તો બેટા ખાઈ લેવો ને, અમે તો આવી જાવ.
હો હા હું તમને કહું, હેડો આવી જજો.
હા હા અમે સોર નહીં બેટા હો. હા હા એક કોરી મારી માની શોગન આ મેઠિયો શેડી પડી ગયો છે અને એક કોરી આ બીજો આવી ગયો. કે આખા ગોમનું પા શોગન ખવડાવશું. મારા હોયથી શોખ દેશવટો લઈ રહેવું પડશે. કંટાળ્યા છીએ.
મારું બેટું કેટલી દવા કરાય પણ પેટમાં હોશ જ થતું નહીં. તો હારા દવાખાને બતાવજો.
એય
આવો મેઠા ભાઈ આવો.
જઈને આયા બોણાના લાકડા જઈને આયા,
હાય હા
બોણાના લાકડા જઈને આયા કહું છું.
જઈને આયા યાર, અને બધું સુખ શાંતિ પટાયું.
પટી ગયું?
અમે અમે જ્યાં નતા ને તો સુધી મારા મમ્મીને બધા વાટ જોઈ રહ્યા હતા.
હમ
અમે ખાટે બે જેવા પહોંચ્યા ને
હમ
પછી કાઢ્યો યાર.
હવે જે થઈ ગયો થઈ ગયો, હવે તો તાણે તો શું છે, હવે આ કાલ ઉઠીને આપણે જતા રહેવાના છીએ, પણ એ વિધિ બધી પટી ને.
હો હો, પૂરું થઈ ગયું.
હા તો બસ તાન પટી ગયો થવાળા તાણ આપણે છે ને કાલે પાછું હું કોમ ભેગું કરું છું અને આપણે શોગન ખાવાના છે માતાજી, બરોબર? એટલે તૈયાર થઈ જાઓ જલ્દી હો. એટલે આ વાત આપણે ચોખવટ થઈ જાય ભાઈ હો. એટલે હજી મારે બીજે કેવું છે કે એટલે અને કાલ વેળા જતા આવજો હો.
હા હા,
હો શું કીધું? એટલે આપણે શોગન ખાઈ લો એટલે તમે ચોખા થઈ જાઓ. એટલે ભાઈ તમે ગુનામ ના હોય ને તો જે ગુનામાં એ પકડા, બરાબર? હા અને જલ્દી કાલે સવારે.
મારી માની શોગન આ બોડાળને એક બોલનું કાઢ્યું પણ હજી એ શાલ છોડતો નહીં. ખાટી અંકે ઉપર છે એટલે પરવાસ નીકળવા કર આપડે તો ઠેલા ભરીને. માની શોગન આ ગોમ છોડવાનો છે લે વારો આવ્યો છે. ના ના, એ અમે શું ખોટું કરી છે લ્યા? સારું કરી છે અમે તો. ખાટિયા પાસ જવા દે, ફટોફટ ઠેલા લઈને અને નીકળી જવું થા. મારી માની શોગન હું જોઈ રહ્યા છો, વખાયા છે ડબલો જવાનો બબલો જવાનો બધો બોનો કાઢે છે પણ કોઈ મેળ જ આવતો નહીં. આ બોડાળ ખાઈ પી ચડી પડી ગયો છે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.